હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું બધાનું દીપાલી સાડી યુટ્યુબ ચેનલમાં. આ તમારી માટે છે ને એકદમ 100% મલ કોટનમાં છે ને મસ્ત મજાની પોઝિશન પ્રિન્ટની સાડી લઈને આવી ગયા છે. તમે આ વિડીયો જરા પણ સ્કીપ કરતા નહીં, આખો વિડીયો જોજો, કેમ કે આના કલર મેચિંગ, સાડી ડિઝાઇન બધું એકદમ જોરદાર રહેવાનું છે. તો તમને આખી સાડીનો ઓવરવ્યૂ કરાવશું, આખી સાડી ઓપન કરીને બતાવશું અને બધા કલરો બતાવવાના છે અને પ્રાઇસ પર એકદમ રિઝનેબલ લેવાનો છે. પ્રાઇસ પર તમને કહેવાના છે લાસ્ટમાં. તો આ વિડીયો જરા પણ સ્કીપ કરતા નહીં. ચાલો તમને એક પીસ ઓપન કરીને બતાવી દઈએ બધાને. તો તમે જોઈ શકો છો, આ આખી સાડી ઓપન કરીને બતાવી જોઈએ. આ એનો મસ્ત મજાનો આવો પલ્લુ રહેવાનો છે. જોઈ શકો છો, એકદમ પોઝિશન પ્રિન્ટમાં જોરદાર એવો મસ્ત મજાનો પાલવ રહેવાનો છે. હાથી, ઘોડા, ઢીંગલી એ રીતનો મસ્ત પાલવ રહેવાનો છે અને 100% મલ કોટન કપડું રહેવાનું છે. આખી સાડીની વાત કરીએ, આખી સાડી તમને બતાવી આ રીતના એકદમ ઇંગ્લિશ કલરના ચાર્ટમાં જોરદાર એ મસ્ત મજાની ફ્લાવર પ્રિન્ટ, ઢીંગલી, પોઝિશન પ્રિન્ટ બધું પણ આપેલું છે અને કપડું પણ એકદમ 100% મલ કોટન રહેવાનું છે. બ્લાઉઝની વાત કરીએ તો બ્લાઉઝ પર તમને બધાને બતાવી દઈએ. આ રીતના જોઈ શકો છો, આવું મસ્ત મજાનું કોન્ટ્રાસ્ટ મેચિંગનો જોરદાર એવું બ્લાઉઝ રહેવાનું છે. કલર મેચિંગની વાત કરીએ તો કલર પણ એકદમ જોરદાર રહેવાના છે. એવા કલર રહેવાના છે ને કે એવા કલર મેચિંગ તમારા કબડમાં હોય જ નહીં, એવા કલર રહેવાના છે. તો વિડીયો તમે જરા પણ સ્કીપ ના કરતા, આખો વિડીયો તમે લાસ્ટ સુધી જોજો. અને જો કલર મેચિંગની વાત કરીએ ને તો જોઈ શકો છો, આવા મસ્ત મજાના કલર રહેવાના છે જે તમારા કબાટમાં છે ને હોય જ નહીં, કે એવા મસ્ત મજાના કલર ચાર્ટ રહેવાનો છે ને જોરદાર એવો કલર ચાર્ટ રહેવાનો છે. સરીક તમને કલર ઝૂમ કરીને બતાવી દઈએ. બધા ઇંગ્લિશ કલરના અને ફેન્સી કલર ચાર્ટ રહેવાના છે. અત્યારે જે ટ્રેન્ડિંગ કલર આવે છે ને એવા જ કલર રહેવાના છે. જો તમે લોકો અમારા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી લેજો, કેમ કે આવું ફેન્સી કલેક્શન આપણે છે ડેલી અપડેટ કરતા રહીએ છીએ. તો આવું નવું કલેક્શન જોવા માટે અમારા બંને પેજને ફોલો કરી લેજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને ખાસ કરીને પ્રાઇસ જાણવી હોય તો અમે ઇન્સ્ટાગ્રામમાં ડીએમ કરો એટલે તમને ડાયરેક્ટ આની પ્રાઇસ કહી દેવામાં આવશે. અને ફોટોસ જોઈતા હોય તો ફોટોસ પર તમે ઇન્સ્ટામાં ડીએમ કરશો અથવા વોટ્સઅપ કરશો તો તમને ફોટોસ પણ મળી જવાના છે આ બધાના. અને ખાસ કરીને છે ને ઓનલાઈન ઓર્ડર કરવો તો પણ તમે કરી શકો છો, ઘરે બેઠા એક સાડી પણ મંગાવી શકો છો. તો ફટાફટ જાઓ, અમારા યુટ્યુબને સબસ્ક્રાઈબ કરો અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી લેજો. અને ચલો મળે નવા નવી ડિઝાઇન સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી thank you.